Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના જીયા તલાવડી ગામેથી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા 8 ફૂટના મહાકાય અજગર ઝડપી પાડવામાં આવ્યો. સાથે ભુલાપુરથી પણ રહેણાંક વિસ્તારમાં આવી ચડેલા 7 ફૂટના અજગરનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કાયાવરોહણ નજીક જીયા તલાવડી ગામે આવી ચડેલા એક 8 ફૂટના અજગરને લઈ સ્થાનિક લોકો દ્વારા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનને જાણ કરતા ટીમના આકાશ વસાવા, અંકિત વસાવા, મુકેશ વસાવા, પિનલ વસાવા, નિમેશ વસાવા, દિશા વસાવા સહિતના યુવકોની ટીમ સ્થળ પર જઈ 8 ફૂટના અજગરને વન વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં ઝડપી પાડ્યો હતો. તે જ રીતે ડભોઈ ભીલાપુર નજીકથી પણ એક 7 ફૂટના અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બંને અજગરને ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. અજગર સ્વસ્થ હોય તેમને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી અને વન વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી. સાથે નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા પ્રાણી રક્ષણ હેતુ જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધર્યો હતો.